હાય ગાઈસ, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે ખેતરમાં આવ્યા છે ટ્રેક્ટર લઈને, કારણ કે જે ડાંગરનું પરાનું ગંઠા બાંધવાના છે એ માટે આવ્યા છે. જોઈ લો.
અલ્પેશભાઈ, હાય કોલે ઓ ભાઈ, ઓ વિક્ષુ લે.
ચલો મિત્રો, આ ગંઠા બોધાઈ ગયા છે અને કેવી રીત બાંધે છે એ તમને બતાવું આજે. જોઈ લો, બધા ખેતરમાં ગંઠા બોધાઈ ગયા છે આપણે. હવે ટ્રેક્ટર લઈને એને ઘરે લઈ જવાના છે. તમને લાઈવ બતાવું કેવી રીતે મશીનથી ગંઠા બંધાય છે એ જોઈએ. જોઈ લો મિત્રો, આ ગંઠા કેવી રીતે બંધાય છે. આ ટ્રેક્ટર આ રીતે ગંઠા બંધાઈને ઓટોમેટિક પડે છે. માપના કટિંગ થઈને જ આવે છે ગંઠા અંદર. જોઈ લો, અમારા બધા ખેતરમાં આજે ગંઠા બંધાઈ ગયા છે. હવે કાલે ટ્રેક્ટર લઈને લઈ જઈશું. જો મિત્રો, આ ટ્રેક્ટર ચાલુ છે. આપણે આજે ખેતરમાં ગંઠા બાંધવાનું અને અમારા પરમ મિત્ર ગઈને તો ઓછું છે એ અમારે મદદ માટે આવી ગયા છે. જો અર્જુન કાકા વેલ્ડિંગ એન્જિનિયર, સુપર એન્જિનિયર કે એ આજે આવી ગયા છે મદદ માટે. જો આવા ભાઈબંધ જોવે કે આપણે મદદ માટે આવી જાય. જુઓ મિત્રો, ગંઠા ભરવાનું પણ ચાલુ થઈ ગયું છે. આ ભાઈનું નામ તો મને નહીં ખબર. શું ભાઈ તારું નામ? વિશાલ. વિશાલભાઈ આવી ગયા છે અને અર્જુન કાકા. આ ભાઈનું નામ નહીં ખબર, પણ આ ટકાભાઈ કે હા ભાઈ. જો જો, આ મારા બધા ખેતરમાં હવે ગંઠા બધે જવાયા છે. હમણાં ચાલુ અમે ઘેર પણ લઈ જઈએ છીએ ટ્રેક્ટરથી. આગળ જવા દઈએ ટ્રેક્ટર. જા દો.
જોઈ લો.